નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy ઈ લર્નિંગમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, જીવનની અંદર આપણે આપણી પ્રતિભા ગમે તેટલી સારી બનાવવાનો પ્રયત્ન કરીએ, પરંતુ વાસ્તવિકતા એ છે કે સામેવાળી વ્યક્તિ ઉપર આપણી કેવી પ્રભાવ પડે છે, સામેવાળી વ્યક્તિના મનમાં આપણા પ્રત્યેનો સ્વભાવ કેવો છે એ ખાસ અગત્યની બાબત છે. દોસ્તો, જીવનમાં તમે તમારી ઇમેજ ગમે તેટલી સારી બનાવવાનો પ્રયત્ન કરો, પરંતુ ક્વોલિટી સામેવાળા વ્યક્તિના મનની ક્લિયરિટી ઉપર નિર્ભર રહે છે. સામેવાળા વ્યક્તિનું મન જ્યાં સુધી ક્લિયરલી તમારા પ્રત્યે પોઝિટિવ નથી થતું, ત્યાં સુધી તમારી ઇમેજ એની સામે પોઝિટિવ રહેતી નથી. આ સાથે મા સરસ્વતીને વંદન કરી ધોરણ 12 commerce વિષય આંકડાશાસ્ત્ર ચેપ્ટર નંબર 3 સુરેખ નિયત સંબંધનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. દોસ્તો, આજનો લેક્ચર નંબર 3, આજનો ટોપિક છે નિયત સંબંધાંક અંતઃખંડ અને નિયત સંબંધાંક બીનું અર્થઘટન. અગાઉના લેક્ચરમાં આપણે ચર્ચા કરી એમ દોસ્તો, નિયત સંબંધાંક કોને કહેવાય? નિયત સંબંધાંક એટલે ચલ વાયની ચલ એક્સ પરની નિયત સંબંધ રેખા, એટલે કે model y is equal to a plus bx, y cap એટલે અંદાજિત મોડેલ જે છે y cap is equal to a plus b એક્સમાં મેળવેલી કિંમત બી, ખાસ યાદ રાખશો દોસ્તો, મેળવેલી કિંમત બી કે જે એક્સનો સહગુણક છે. જુઓ અહીંયા બી જે છે એ એક્સની સાથે ગુણાયેલું છે, આ બીની કિંમત એક્સની સાથે ગુણાયેલી છે, એટલે બી કે જે એક્સનો સહગુણક છે તેને નિયત સંબંધાંક કહેવામાં આવે છે. ફરી એકવાર મિત્રો, ચલ વાયની ચલ એક્સ પરની નિયત સંબંધ રેખા, જેનું મોડેલ છે રેખાનું y cap is equal to a plus b x, એમાં મેળવેલી કિંમત બી, એટલે કે આ મોડેલમાં આપણે જે કિંમત બી મેળવીએ છીએ કે જે એક્સનો સહગુણક છે એને વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાનો નિયત સંબંધાંક કહે છે, જેને સંકેતમાં બી વડે દર્શાવવામાં આવે છે અથવા એને બી વાય એક્સ કહે છે. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા બી વાય એક્સ. જૂના અભ્યાસક્રમમાં મિત્રો બે રેખા આવતી હતી, એક્સની વાય પરની, જેને સંકેતમાં બી એક્સ વાય વડે દર્શાવાતું હતું. નવા અભ્યાસક્રમમાં એક જ રેખા તમારે મેળવવાની છે વાયની એક્સ પરની, અને એના નિયત સંબંધાંકને બી વાય એક્સ વડે દર્શાવવામાં આવે છે, જેને સંકેતમાં તમે બી વડે પણ દર્શાવી શકો છો, જેને બીજા શબ્દોમાં નિયત સંબંધ રેખાનો ઢાળ કહે છે.
પરીક્ષામાં પૂછાય કે નિયત સંબંધ રેખાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે, તો એને કહેવાય નિયત સંબંધ રેખાનો ઢાળ. હવે આપણે જોઈએ અંતઃખંડ કોને કહેવાય. આપણે મિત્રો જે મોડેલ જોઈ ગયા એમાં આ બી જે છે એ નિયત સંબંધાંક છે અને એની બાજુમાં રહેલો એ આપણા માટે અંતઃખંડ બને છે. ચલ વાયની ચલ એક્સ પરની નિયત સંબંધ રેખા y is equal to, અહીંયા આપણે કેપ લખીશું, y cap is equal to a plus b એક્સમાં મેળવેલી કિંમત એને અંતઃખંડ કહે છે. હવે ફરી એક વખત સમજી લો મિત્રો, મોડેલ છે y cap is equal to a plus b x, જેમાં એ એટલે આપણા માટે કોણ? અંતઃખંડ, અને બી એટલે નિયત સંબંધાંક, જેને નિયત સંબંધ રેખાનો ઢાળ પણ કહેવામાં આવે છે. આ બે વસ્તુ સમજ્યા પછી હવે આ નિયત સંબંધાંક બી જે છે એનું અર્થઘટન શું થાય, બી મેળવ્યા પછી એનો અર્થ કઈ રીતે આપણે સમજી શકીએ એની વાત કરીએ. નિયત સંબંધાંક બીનું અર્થઘટન. નિયત સંબંધાંક બી એટલે કોણ? તો કે ચલ એક્સની કિંમતમાં એકમ ફેરફાર કરવાથી વાયની કિંમતમાં કેટલો ફેરફાર થાય છે તેનો આપણને અંદાજ આપે છે, અનુમાન આપે છે. આપણે હમણાં વાત કરી કે એક્સ અને વાય આ બે ચલનો અભ્યાસ કરે છે, જેમાં એક્સની અંદર એકમ ફેરફાર કરવામાં આવે તો વાયની અંદર કેવો અને કેટલો ફેરફાર થશે એ આપણને નિયત સંબંધ રેખાની મદદથી ખબર પડશે. જેમાં બીનું મહત્ત્વ કેટલું છે, તો કે ભાઈ એક્સની કિંમતમાં એક એકમનો ફેરફાર કરીએ તો વાયની કિંમતમાં કેટલો ફેરફાર થાય એ આપણને નિયત સંબંધાંક બી બતાવે છે. સમજીએ આપણે બીની કિંમત 0 કરતાં વધારે હોય, અર્થાત બી કેવો હોય? ધનમાં હોય. 0થી વધારે મૂલ્ય એટલે ધન પૂર્ણાંક અને 0થી નાનું મૂલ્ય એટલે ઋણ પૂર્ણાંક. હવે બીની કિંમત 0થી મોટી હોય એટલે કે બી ધન હોય ત્યારે એક્સ જેટલો વધે એ પ્રમાણમાં વાય પણ વધે. આપણું જે મોડેલ છે y cap is equal to a plus b x, એમાં અહીંયા બી કેવો છે? ધન છે. ત્યારે એક્સ વધે તો સામે વાય પણ વધે અને એક્સ ઘટે તો વાય ઘટે, પણ એ સંજોગોમાં અહીંયા બીની કિંમત કેવી હોવી જોઈએ? માઇનસ હોવી જોઈએ. જોઈએ મિત્રો, જો બીની કિંમત ઋણ હોય, 0થી નાની હોય, બીની કિંમત ઋણ આવે તો એક્સ જેમ વધે એમ વાયની કિંમત ઘટે.
આપ જોઈ રહ્યા છો કે બી માઇનસમાં હોય તો જેમ એક્સ મોટો થાય એમ અહીંયા એમાંથી કિંમત એટલી ઘટી જશે, એટલે એક્સ વધે ત્યારે વાય પણ ઘટશે. હવે આ બે મુદ્દાઓને આપણે ડીપમાં જ સમજીએ કે જો બીની કિંમત 0થી વધારે હોય તો એક્સની કિંમતમાં એક એકમનો વધારો થાય તો વાયની કિંમતમાં બી એકમ જેટલો અંદાજિત વધારો થાય. એક ઉદાહરણ દ્વારા સમજીએ. મોડેલ છે 3 + 5x, જેમાં 3 આપણા માટે એ છે અને આ 5 જે છે એ આપણા માટે બી છે. હવે તમે જોઈ રહ્યા છો કે 5 પ્લસ છે, પ્લસ હોવાને કારણે એ 0 કરતાં કેવી કિંમત છે? મોટી. તો એમ કહી શકાય કે જો ચલ એક્સની કિંમતમાં એક એકમનો વધારો કરવામાં આવે તો વાયની કિંમતમાં 5 એકમ જેટલો વધારો થશે. આ એનું અર્થઘટન ઘણી વખત પૂછાશે કે નિયત સંબંધ રેખા મેળવો અને નિયત સંબંધાંકનું અર્થઘટન કરો, તો આપણે આ રીતે અર્થઘટન આપી શકીશું મિત્રો. ત્યાર પછી જો બીની કિંમત 0 કરતાં નાની હોય, નિરપેક્ષ ચલ એક્સની કિંમતમાં એક એકમનો વધારો થાય તો સાપેક્ષ ચલ વાયની કિંમતમાં બી એકમ જેટલો ઘટાડો થશે. જોઈએ આપણે ઉદાહરણ દ્વારા y is equal to 3 minus 5x, જેમાં 3 જે છે એ એ છે અને આ માઇનસ 5 આપણા માટે બી છે, માઇનસ 5. તો હવે આપણે આનું અર્થઘટન કઈ રીતે કરીશું? તો કે જો ચલ એક્સમાં એક એકમનો વધારો કરવામાં આવે તો ચલ વાયમાં 5 એકમ જેટલો ઘટાડો થશે. તો મિત્રો, આ સરસ ઉદાહરણ સાથે તમે સમજી ગયા હશો કે બીનું અર્થઘટન કઈ રીતે કરવું આપણે. બરાબર મિત્રો, આ સાથે આજના આપણા ટોપિકને પૂર્ણ વિરામ કરીએ. આવતીકાલે મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ.